અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર આયોજિત જ્યોત કલશ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર આયોજિત જ્યોત કલશ રથયાત્રા પાનધ્રો ખાતે પહોંચી હતી. પાનધ્રો ગ્રામજનો દ્વારા જ્યોત કલશ રથયાત્રાને ધામધૂમથી વધાવવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને વધાવવામાં આવ્યા હતા. Story report by Mahesh Thakkar, Lakhpat.
પૂજ્ય ગુરુદેવ પરમવંદનીય માતાજી અને આદરણીય સદ્ય ડૉક્ટર સાહેબ, સદ્ય જીજી અને આદરણીય શ્રી ચિન્મય ભૈયાના માર્ગદર્શન નીચે આ જ્યોતિ કળશ રથ યાત્રા 9 એપ્રિલથી શામળાજી ગાયત્રી શક્તિપીઠ ઉપરથી શરૂ કરવામાં આવી. આજે 155મા દિવસે આજ પાનધ્રો ગામની અંદર પહોંચી છે. ગામે ગામ ફરતા ફરતા પરમ પૂજ્ય ગુરુદેવના સંદેશ સાથે સાથે પરમવંદનીય માતાજીનો જન્મદિવસ 100 વર્ષ પૂરા થાય છે, શતાબ્દી વર્ષ ઉજવવા માટે અને અખંડ જ્યોતિને પણ 100 વર્ષ પૂરા થાય છે, જેથી ગુરુદેવનો સંદેશ ગામે ગામ પહોંચાડી લોકોને સાચા માર્ગ પર સાચો રાહ બતાવવાનો પ્રયત્ન આ કળશ દ્વારા કરવામાં આવે છે. તો જ્યોતિ કળશ રથ એ આખા ગુજરાતમાં લગભગ 15,000 ઉપરના ગામો સુધી પહોંચશે.
હલો, જય માતાજી, પરમ જય ગુરુદેવ. અમે વર્માનગર શાખાથી પરમ પૂજ્ય ગુરુદેવ સાથે જોડાયેલા છીએ, શાંતિકુંજ હરિદ્વાર સાથે. અમારી શક્તિપીઠ અમે ઘડુલી સાથે જોડાયેલા છીએ. અમે ગુરુદેવનું કાર્ય કરીએ છીએ. અત્યારે આ શાંતિકુંજથી જે જ્યોતિ કળશ આવ્યો છે એના દર્શન કરીને અમને બહુ સરસ, ખૂબ સારો અનુભવ થયો અને અમારી એવી આશા છે કે અમે દરેક ગામ, અહીંયા જે છેવાડાના ગામ ગામ સુધી અમે આ દર્શનનો લાભ દરેક વ્યક્તિઓને આપીએ એવી અમારી પ્રાર્થના છે. જય ગુરુદેવ.